જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. આ 7 અંગો પર તલ ધરાવતી વ્યક્તિ કરોડપતિ બને છે. ખાસ કરીને જો કોઈ સ્ત્રીના અંગ પર તલ હોય તો તે સ્ત્રી અને તેનું કુટુંબ ધનવાન બને છે. આવી સ્ત્રીઓના પતિ કરોડપતિ બને છે. સાથે જ હું તમને જણાવીશ કે સ્ત્રીના કયા અંગ પર તલ હોવું એ દર્શાવે છે કે તેને પુત્રની પ્રાપ્તિ થશે અને સ્ત્રીના કયા લક્ષણો દર્શાવે છે કે તમારા ઘરની સ્ત્રી તમારા માટે ભાગ્યશાળી છે. તો સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. મિત્રો, ગુરુજી કહે છે કે દરેક વ્યક્તિના શરીરના કોઈને કોઈ અંગ પર તલ જરૂર હોય છે. આ તલ આપણા શરીર પર જન્મજાત પણ હોઈ શકે છે. કોઈના ગાલ પર હોવાને કારણે આ ચહેરાની સુંદરતા પણ વધારે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ તલ તમારું ભાગ્ય અને ચરિત્ર પણ દર્શાવે છે? શરીરના અંગો પર તલનું જ્યોતિષના આધારે કોઈને કોઈ મહત્વ જરૂર હોય છે. સામુદ્રિક શાસ્ત્રમાં તમારા શરીરની રચના અને શરીરમાં હાજર નિશાનોને જોતા વ્યક્તિના જીવન વિશે ઘણી વાતો જણાવી શકાય છે. સામુદ્રિક શાસ્ત્રમાં શરીર પર હાજર તલનું મહત્વ પણ જણાવવામાં આવ્યું છે. શરીર પર હાજર કેટલાક તલ વ્યક્તિને ભાગ્યશાળી બનાવે છે, જ્યારે કેટલાક તલ તમારા માટે અશુભ સાબિત થાય છે. આજે અમે તમને જણાવીશું કે શરીર પર હાજર કયા તલને શુભ અને અશુભ માનવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ કે કયા અંગ પર તલનું શું મહત્વ છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયોને એક લાઇક અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. આથી અમને પ્રેરણા મળે છે, જેથી અમે તમારા માટે વધુ સારા વિડિયો બનાવી શકીએ. અને સાથે જ તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. તો ચાલો મિત્રો, હવે અમે જાણી લઈએ. મિત્રો, નંબર 1, પેટ પર તલ. જો કોઈના પેટ પર તલ હોય તો આવા લોકો ખૂબ જ ખાઉધરા હોય છે, એટલે કે ખાવાના ખૂબ શોખીન હોય છે. જો તલ નાભીની ડાબી બાજુએ હોય તો વ્યક્તિને પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. જેમની નાભીની નીચે તલનું નિશાન હોય છે તેમને યૌન રોગની સંભાવના રહે છે. સ્ત્રીઓની નાભી કે તેની આસપાસ તલ હોય તો આ ખૂબ જ શુભ હોય છે. આવી સ્ત્રીઓને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જ્યારે નાભીની ઉપર પેટ પર તલ હોવું શુભ માનવામાં આવતું નથી. આ વ્યક્તિના દુર્ભાગ્યનું સૂચક માનવામાં આવે છે. મિત્રો, નંબર 2, ગાલ પર તલ હોવું. વ્યક્તિના જમણા ગાલ પર તલ હોવું અત્યંત શુભ માનવામાં આવે છે. આવો વ્યક્તિ ભાગ્યશાળી હોય છે. સાથે જ વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત રહે છે. આવો વ્યક્તિ પોતાના જીવનસાથી પ્રત્યે ખૂબ વફાદાર હોય છે. સાથે જ તેનો તેના જીવનસાથી સાથે સારો તાલમેલ રહે છે. જ્યારે ડાબા ગાલ પર તલ હોવાનો અર્થ એ છે કે વ્યક્તિ વધુ ખર્ચાળ હોય છે. મિત્રો, નંબર 3, સામુદ્રિક શાસ્ત્ર મુજબ કપાળ પર તલ હોવું પણ ઘણું કહે છે. જો કોઈના કપાળની જમણી બાજુએ તલ હોય તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા લોકો પોતાની મહેનતથી ખૂબ પ્રગતિ કરે છે અને તેમની પાસે ક્યારેય પૈસાની કમી નથી હોતી. તેમનું ભાગ્ય હંમેશા તેમનો સાથ આપે છે અને જીવનમાં સતત ધન અને સફળતા વધતી રહે છે. આવા લોકો દરેક મંઝિલને મહેનતથી હાંસલ કરે છે. પરંતુ જો કપાળની ડાબી બાજુએ તલ હોય તો જીવનમાં અનેકવાર સમસ્યાઓ અને મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. આવા લોકોએ થોડી સાવચેતી અને ધીરજથી કામ લેવું જોઈએ. મિત્રો, નંબર 4, છાતીની મધ્યમાં તલ હોવું. જો કોઈ વ્યક્તિની છાતીની મધ્યમાં તલ હોય તો આવો વ્યક્તિ ભાગ્યનો ધની હોય છે. આવા વ્યક્તિઓ પર માં લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. સાથે જ આવો વ્યક્તિ ભાગ્યશાળી હોય છે. આવા લોકોને બધા ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. સાથે જ આ લોકો સમાજમાં પોતાની અલગ ઓળખ બનાવે છે. આ લોકો પોતાની યોજનાઓને સારી રીતે પૂર્ણ કરવાની યોગ્યતા ધરાવે છે. આ લોકો આયોજન કરવામાં નિષ્ણાત હોય છે. મિત્રો, નંબર 5, પીઠ પર તલ હોવું પણ એક ખાસ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે સ્ત્રીઓની પીઠ પર તલ હોય છે તે ખૂબ રોમેન્ટિક સ્વભાવની હોય છે. આવા લોકો ખૂબ કમાય છે અને દિલ ખોલીને ખર્ચ પણ કરે છે, પરંતુ તેમ છતાં તેમની પાસે પૈસાની ક્યારેય કમી નથી હોતી. માન્યતા છે કે જો કોઈ સ્ત્રીની ડાબી બાહુ પર તલ હોય તો તેને સંતાન સુખ અને ધનની પ્રાપ્તિ થાય છે.
જ્યારે જમણા હાથ પર તલ હોવું એ દર્શાવે છે કે સ્ત્રી ખૂબ ધનવાન બનશે. કુલ મળીને તલનું આ નાનું નિશાન પણ ભાગ્યને ચમકાવી શકે છે. મિત્રો, નંબર 6, કાન પર તલ હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકોના કાન પર તલ હોય છે તેમને ભાગ્યનો સાથ મળે છે. આવા લોકો સમજદાર હોય છે અને કોઈપણ પરિસ્થિતિમાં સાચો નિર્ણય લેવાની ક્ષમતા ધરાવે છે. જો બંને કાન પર તલ હોય તો સમજો કે આવો વ્યક્તિ ખૂબ જ આરામદાયક અને સુખી જીવન જીવે છે. આવા લોકો પોતાની વાતો અને વ્યવહારથી બીજાને સરળતાથી પ્રભાવિત કરી લે છે. જ્યારે જો ડાબા કાન પર તલ હોય તો આ સારા અને સફળ લગ્નનો સંકેત માનવામાં આવે છે. કુલ મળીને કાન પર તલ હોવું સૌભાગ્ય અને સફળતાનો ઇશારો હોય છે. નંબર 7, મિત્રો, જો હથેળી પર તલની વાત કરીએ તો તેના પણ ઘણા ઊંડા અર્થો હોય છે. સૌથી પહેલા જાણી લો કે અંગૂઠાની નીચેનો ભાગ જે હોય છે તેને શુક્ર પર્વત કહેવાય છે. જેમની હથેળીમાં આ જગ્યાએ તલ હોય છે તેમને જીવનમાં મોટી સફળતા મળે છે અને ભાગ્ય હંમેશા સાથ આપે છે. જો તલ અંગૂઠા પર જ હોય તો આવો વ્યક્તિ ગમે તેટલું સારું કામ કરે તેને નામ અને ઓળખ ઓછી જ મળે છે. જો તલ અનામિકા આંગળી પર હોય, જે અંગૂઠાને છોડીને ત્રીજી આંગળી હોય છે, તો આવો વ્યક્તિ ક્યારેય ધન અને યશની કમી નથી ભોગવતો. હવે સૌથી નાની એટલે કે કનિષ્ઠા આંગળીની વાત કરીએ તો તેના પર તલ હોવું એ વ્યક્તિ ખૂબ નામ કમાય છે, પરંતુ તેનું મન ઘણીવાર અશાંત રહે છે. જો હથેળીના બિલકુલ મધ્યમાં તલ હોય તો આવો વ્યક્તિ અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. તેને ધનદૌલતની કોઈ કમી નથી હોતી અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે છે. મિત્રો, નંબર 8, નાક પર તલ. જો કોઈના નાક પર તલ હોય તો તમને જણાવી દઈએ કે નાકનું તલ દર્શાવે છે કે તમે અત્યંત ઝઘડાળુ છો. આવા લોકોને ઓછી મહેનતે વધુ લાભ પણ મળે છે. એવી સ્ત્રીઓ જેમના નાક પર તલ હોય છે તે ભાગ્યશાળી હોય છે. નાકની જમણી બાજુએ તલ ધરાવતી સ્ત્રીઓ હંમેશા શાંત અને એકાંત પસંદ કરે છે. જ્યોતિષાચાર્યએ જણાવ્યું કે તલના આકારનું પણ ખૂબ મહત્વ હોય છે. મોટા તલ વ્યક્તિના જીવનમાં ખાસ મહત્વ ધરાવે છે. લાંબા તલ સામાન્ય સારા પરિણામ આપે છે. માથા પર જમણી બાજુએ તલ હોય તો વ્યક્તિને ઐશ્વર્ય અને સુખભાગ્યની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષ શાસ્ત્રની માન્યતા મુજબ કોઈપણ વ્યક્તિના શરીર પર 12થી વધુ તલ હોવું સારું નથી માનવામાં આવતું. શરીર પર તલોને લઈને અલગ અલગ ધારણાઓ છે. એવું પણ કહેવાય છે કે શરીરના જે ભાગ પર તલ હોય છે તે પૂર્વજન્મમાં લાગેલી કોઈ ઈજાનું હોય છે. ચાલો મિત્રો, હવે અમે સ્ત્રીઓના લક્ષણો વિશે જાણી લઈએ કે ઘરની સ્ત્રી પતિ અને કુટુંબ માટે કેવી હોય છે. કયા લક્ષણોથી જાણી શકાય કે તમારા ઘરની સ્ત્રી ભાગ્યશાળી છે કે દુર્ભાગ્યશાળી? મિત્રો, ગુરુજી કહે છે કે દરેકની ઈચ્છા હોય છે કે તેને એવી પત્ની મળે જેમાં એક સારી અને સફળ ગૃહિણીના બધા ગુણો હોય. તે પતિ, સાસુ, સસરા, દેવર અને અન્ય સંબંધીઓ સાથે બધા પાસાઓને લઈને ચાલે, સાથીના રૂપમાં દરેક પગલે સાથે ઊભી દેખાય, સુખ દુઃખમાં સહભાગી બને, તે પતિને અંદરથી તાકાત અને સંબલ આપે, ઘરમાં ખુશીઓનું વાતાવરણ હોય. ક્યારેક અણબનાવનો મોકો આવે તો પણ પત્નીની એક મુસ્કાનમાં બધા ગમ અને ઝંઝટ દૂર થઈ જાય. તે ભાગ્ય પર ચાર ચાંદ લગાવે. વાતાવરણ અને સમય ભલે ભૌતિકતાની ચમકદમકનો હોય, પરંતુ એવા ભાગ્યશાળીઓની કમી નથી જેમના માટે પત્ની એટલે અર્ધાંગીની જ તાકાત બની અને પત્નીના સદ્ગુણોના કારણે તેમણે જીવનની સફળતાના શિખરને પણ સ્પર્શ કર્યું. આ સમયે પણ વરવધૂની શોધનો સિલસિલો ચાલુ છે. જાન્યુઆરીના બીજા પખવાડાથી મુહૂર્તો સાથે દરેક જગ્યાએ 7 ફેરાની રસમો પણ શરૂ થઈ જશે. ચાલો તમને પણ જણાવીએ કે કયા ગુણો અને લક્ષણોવાળી બાળાઓ પોતાના જીવનસાથી માટે અત્યંત ભાગ્યશાળી હોય છે. ચાલો જાણી લઈએ પતિ માટે ભાગ્યશાળી છોકરીઓના લક્ષણો. મિત્રો, નંબર 1, જે છોકરીઓનો ચહેરો તેમના પપ્પા સાથે સામ્યતા ધરાવે છે તેમને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી કન્યાઓને જીવનમાં તે દરેક ખુશી અને સુખ મળે છે જેની તેઓ ઈચ્છા રાખે છે. જ્યારે જો કોઈ છોકરાનો ચહેરો તેની માતા સાથે સામ્યતા ધરાવે તો તે પણ ખૂબ ભાગ્યશાળી અને નસીબદાર માનવામાં આવે છે. જો કોઈ છોકરીનો ચહેરો ગોળ, ભરેલો, સંપૂર્ણ ચીકણો અને જોવામાં આકર્ષક હોય તો સમજી લો કે ભાગ્ય તેની ઝોળીમાં છે. આવી છોકરીઓ પોતાની સુંદરતા અને ભાગ્ય બંનેથી બધાનું ધ્યાન ખેંચે છે. અને જો કોઈ યુવતીનું શરીર થોડું આગળની તરફ ઊંચું હોય, જેમ કે હાથીની રચના હોય છે, તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્ત્રીઓ માત્ર ભાગ્યશાળી જ નથી હોતી, પરંતુ પોતાના પતિ માટે તો જાણે સૌભાગ્યની ચાવી હોય છે. તેમની હાજરીથી જ ઘરમાં ખુશહાલી બની રહે છે. મિત્રો, નંબર 2, જે હોકરીઓનું લલાટ એટલે કે કપાળ સીધું, સાફ અને સિંદૂર લગાવવાની જગ્યા થોડી ઉભરેલી હોય તેમને ખૂબ સૌભાગ્યશાળી માનવામાં આવે છે. આવી કન્યાઓ પોતાના પતિ માટે ભાગ્યશાળી સાબિત થાય છે અને તેમના સુહાગની ઉંમર પણ લાંબી માનવામાં આવે છે.
જો કોઈ છોકરીના વાળ ભમરી જેવા કાળા, ઘટ્ટ અને કુંડળીની જેમ હળવે હળવે વળેલા હોય, તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આવા વાળ માત્ર સુંદરતા જ નથી વધારતા, પરંતુ સારા ભાગ્યની નિશાની પણ હોય છે. ચીકણા, કોમળ અને મુલાયમ વાળ પણ એક ઉત્તમ અને સંસ્કારી કન્યાની ઓળખ માનવામાં આવે છે. પરંતુ જો કોઈ યુવતીની ભવા ખૂબ નજીક નજીક સટેલી ન હોય, પરંતુ તેમની વચ્ચે થોડું વધુ અંતર હોય અને તે ધનુષના આકારમાં ઝૂકેલી હોય, તો તેને શુભ નથી માનવામાં આવતું. આવી રચનાને ઓછી ભાગ્યશાળી માનવામાં આવે છે. ચહેરાની રચના પણ ઘણું કહી જાય છે વ્યક્તિના ભાગ્ય વિશે. મિત્રો, નંબર 3, જે છોકરીઓના પગના તળિયા મુલાયમ, સાફસુથરા અને પરસેવાથી મુક્ત હોય, તેમને લગ્ન માટે ઉત્તમ અને સૌભાગ્યશાળી માનવામાં આવે છે. તેમના તળિયાની રચના તેમના ભાગ્ય અને જીવનસાથીની ખુશહાલીનો સંકેત આપે છે. જો નખ ચીકણા, ગોળ, હળવે ઊંચેલા અને તાંબાના રંગના હોય, તો આ પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આવા નખ સુંદરતાની સાથે સાથે સારા ભાગ્યનો સંકેત પણ હોય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે સ્ત્રીઓના વાળ લાંબા હોય છે તે પદ્મિની કહેવાય છે, એટલે કે વિશેષ ગુણોવાળી અને ઉચ્ચ સ્તરની. લાંબા, રેશમી અને ઘટ વાળ માત્ર સુંદરતાને જ નથી નિખારતા, પરંતુ એ પણ દર્શાવે છે કે આ છોકરી ખૂબ સૌભાગ્યશાળી છે. સામુદ્રિક શાસ્ત્ર મુજબ લાંબી ગરદનવાળી કન્યાઓ ખૂબ જ મંગલકારી માનવામાં આવે છે. જ્યોતિષ આચાર્ય પાંડુરામ સંકોચી ગૌતમના જણાવ્યા મુજબ, જે કન્યાઓની ગરદન લાંબી હોય છે તેમની પાસે ઐશ્વર્ય અને વૈભવની કોઈ કમી નથી હોતી. તેમની હાજરીથી પતિનું ભાગ્ય ચમકે છે અને ઘરમાં ક્યારેય ધનની તંગી નથી રહેતી. આવી છોકરીઓ પોતાની સુંદરતા અને શુભતાથી આખા કુટુંબમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, નંબર 4, જે છોકરીઓની આંખો કમળની પાંખડીઓ જેવી સુંદર હોય છે અને આંખોની વચ્ચેનો ભાગ બિલકુલ દૂધની જેમ સાફ સફેદ દેખાય છે, તેમને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી કન્યાઓ પોતાના પતિ માટે ભાગ્ય વધારનારી હોય છે, એટલે કે તેમના આવવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ આવે છે. જો કોઈ યુવતીની બાહુઓ એટલે કે હાથના ભાગ એવા હોય કે જેમાં હાડકાના જોડ સાફ દેખાતા ન હોય, સાથે જ હાથ અને બાહુ કોમળ હોય અને તેના પર વાળ ખૂબ ઓછા હોય, તો આ પણ સૌભાગ્યની નિશાની નથી માનવામાં આવતી. સુંદરતાની સાથે શરીરની રચના પણ ઘણું કહે છે વ્યક્તિના ભાગ્ય વિશે. સામુદ્રિક શાસ્ત્રમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જે કન્યાઓના તળિયા હળવી લાલીમાં ધરાવતા અને ચીકણા હોય છે, તે લક્ષ્મીના સમાન હોય છે. આવી છોકરીઓના પગલાં પડતા જ ઘરમાં બરકત અને ખુશહાલી આવી જાય છે. તેમના ભાગ્યની ચમક આખા કુટુંબને રોશન કરી દે છે. મિત્રો, નંબર 5, જ્યોતિષાચાર્યો અને સામુદ્રિક શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે જે સ્ત્રીઓનું વક્ષસ્થળ ઊંચું, ભરેલું અને સુંદર આકારનું હોય છે, તે ખૂબ જ સૌભાગ્યશાળી માનવામાં આવે છે. આ શારીરિક સૌંદર્ય માત્ર આકર્ષણનું કારણ જ નથી, પરંતુ ધન સમૃદ્ધિ અને સારા ભાગ્યનું પ્રતીક પણ હોય છે. આવી સ્ત્રીઓ પોતાના પતિ માટે જાણે જીવનની નૌકાને પાર કરાવનારી હોય છે. આવી સ્ત્રીઓ સાથે જીવન ગાળનાર પુરુષને સફળતા, સન્માન અને સુખમય જીવનનો પૂરો સાથ મળે છે. તેમની સંતાન પણ ઘણીવાર હોશિયાર, સંસ્કારી અને જીવનમાં સફળ હોય છે. જ્યારે જે કન્યાઓની જાંઘો એટલે કે જંઘાઓ પુષ્ટ અને માંસલ હોય છે, તે પણ અત્યંત વૈભવશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓના ભાગ્યથી જ પતિને સારું ઘર, ગાડી અને ઐશોઆરામનું જીવન સરળતાથી મળી જાય છે. તેમનું વ્યક્તિત્વ જ એટલું મજબૂત અને પ્રભાવશાળી હોય છે કે જીવનમાં સ્થિરતા અને સંપન્નતા પોતાની મેળે આવી જાય છે. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા વિડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો અને તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. ફરી મળીશું આગલા વિડિયોમાં એક નવી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.